આખરે વડોદરા લોકસભા બેઠક ઉપર ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના શિક્ષિત ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશીની સામે હવે પાદરાના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢીયાર કોંગ્રેસના ઉમેદવાર તરીકે આ ચૂંટણીના મેદાનમાં ઝુકાવશે. દર્શક મિત્રો, સૌથી અગત્યની વાત એ છે કે એક તરફ વડોદરામાં સૌથી સેફેસ્ટ સીટ છે અને ભારતીય જનતા પાર્ટી મિશન 26 લઈને ચાલી રહી છે, ત્યારે આ અભિમન્યુનો કોઠો જશપાલસિંહ કઈ રીતે વીણશે એની સાથેની વાત કરવા માટે આજે મારી સાથે ઉપસ્થિત છે જશપાલસિંહ પઢીયાર. જશપાલસિંહ, ભારતીય જનતા પાર્ટી 26 બેઠકો, તમામે તમામ બેઠકો 5 લાખની લીડથી જીતવી એવું મિશન લઈને ચાલે છે. જશપાલસિંહ પઢિયારની શું રણનીતિ હશે આગામી દિવસોમાં?
સૌ કાર્યકરોને આજે મળવાનું ચાલી રહ્યું છે, સૌ આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે અને એકાદ દિવસમાં આખી રણનીતિ તૈયાર કરીને કાર્યકરો વચ્ચે, કાર્યકરો સાથે, સૌ યુવાનો સાથે પ્રચારના શ્રી ગણેશ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને આપણે વડોદરાની વાત કરીએ તો છેલ્લા 30 વર્ષોથી વડોદરામાં આપણે જોયું છે કે એ લોકોનું શાસન રહ્યું છે. તેમ છતાં પણ એમના પાર્ટીના અધ્યક્ષ અને રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એવું ટકોર કરવી પડે, એવું કહેવું પડે કે અમદાવાદ અને સુરતની વચ્ચે વડોદરા છે, તો વડોદરા કેમ વિકાસથી વંચિત રહી ગયું કે વડોદરાના પ્રતિનિધિઓએ પોતાનું કામ કરાવી લેવાની જરૂર હતી. આટલા વર્ષો સુધી શાસન એ લોકોનું રહ્યું, તો કંઈક અંશે આ લોકો કામ કરવામાં નિષ્ફળ રહ્યા. જે રીતે વડોદરાની જનતાએ એમને જનપ્રતિનિધિ બનાવીને જનતાની જે વાત હતી એ સરકારમાં પહોંચાડવા માટે થઈને એમના પર વિશ્વાસ મૂક્યો, પરંતુ એ વિશ્વાસ સાર્થક જે જનપ્રતિનિધિઓ છે એ લોકો કરી ના શક્યા અને વડોદરા એના કારણે વિકાસથી વંચિત રહી ગયું અને આ વાત એમના પાર્ટી દ્વારા જ કહેવામાં આવી છે. એટલે આ જે તમામ બાબતો છે, જે કામો રહી ગયા છે, જો જન આશીર્વાદ મળશે તો ચોક્કસપણે આ તમામ કામો કરવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે.
બિલકુલ, પરંતુ જશપાલસિંહ, જે રીતે સામાન્યતઃ કોંગ્રેસની વાત કરીએ અને ખાસ કરીને જો વડોદરા કોંગ્રેસની વાત કરીએ, ત્યાં જૂથબંધીએ પણ જે રીતે માજા મૂકી છે, તો આપને એમ લાગે છે કે સંગઠનની તાકાત વગર કોઈ પણ ચૂંટણી જીતાતી નથી, તો સૌથી પહેલાં તો ઘરથી શરૂઆત કરવી પડશે જશપાલસિંહ?
જી, ચોક્કસથી સંગઠન વગર કોઈ ચૂંટણી જીતાતી નથી, આપની વાત સાથે હું સહમત છું. પરંતુ ગઈકાલ રાત્રે જ્યારે નામની જાહેરાત થઈ ત્યારે તમામ લોકો, આ જે આપ વાત કરી રહ્યા છે, તમામ લોકો અહીંયા હાજર હતા.
વડોદરાના જે સંગઠન છે એ લોકો પણ અહીંયા હાજર હતા. એટલે એ તમામ લોકોએ એક સુરમાં આ વાતની શરૂઆત કરી છે કે આ વખતે વડોદરા લોકસભાની બેઠક બધા એક થઈને કોંગ્રેસના ફાળે આવે એ રીતે એક થઈને કામગીરી કરવા માટેની તૈયારી બતાવી છે.
બિલકુલ, પરંતુ જશપાલસિંહ, આપની નામની જાહેરાતને હજુ ગણતરીના કલાકો થયા છે ત્યાં તો ખુદ કોંગ્રેસ પાર્ટીના જ આપના જ માણસો દ્વારા એવું સ્પષ્ટપણે કહેવાઈ રહ્યું છે કે પાદરાથી આવેલા વ્યક્તિને જો ટિકિટ મળતી હોય તો એમાં એ રીતે આઇસોલેટ થઈ જવું, તો આ તો અલ્ટિમેટલી એ જ વાત આવીને ઊભી છે કે રાજનીતિમાં સામે હશે પોસાશે, પરંતુ સાથે છે એ કેવી રીતે કન્ફર્મ થશે જશપાલસિંહ?
વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિનો હું પ્રમુખ છું. વડોદરા જિલ્લામાંથી જ પાદરા તાલુકામાંથી ને પાદરા વિધાનસભાની જનતાના આશીર્વાદથી હું ધારાસભ્ય તરીકે પણ મેં કામ કર્યું છે. એટલે વડોદરા જિલ્લામાં જ ના જ એનો પાદરા તાલુકો છે. એટલે જે રીતની વાત કરવામાં આવી રહી છે, મેં આજે પણ આમાં જોયું હતું કે આયાતી ઉમેદવારની સામે આયાતી ઉમેદવાર, એટલે અમે તો કંઈ આયાતી ઉમેદવાર નથી. ગાયકવાડી શાસન વખતે પણ અમારું જે પાદરા એકલબારા મારું જે પોતાનું વતન છે, મારું ગામ છે. ગાયકવાડી શાસનમાં જે તે વખતે અલગ અલગ રજવાડા બધાના હતા, એ પૈકીનું એકલબારા ઠાકોર સાહેબ તરીકે મારા દાદા રણજીતસિંહજી ગાયકવાડ સરકારમાં આવતા હતા અને એમને જે તે તેની જવાબદારી એકલબારા ઠાકોર સાહેબ તરફની એમની હતી. એટલે આજની વાત નથી કે અમે અહીંયા આવ્યા એની વાત નથી, અને લોકો જાણે છે કોણ ક્યાંથી આવ્યું છે અને કોણ ક્યાંથી નથી આવ્યું. પરંતુ આ જે વાત કરવામાં આવી રહી છે એને કોઈએ એમની પાસે પૂરતી કદાચ માહિતી હશે કે નહીં હોય, પરંતુ આ બહુ વર્ષોનો ઇતિહાસ રહ્યો છે અમારો કે જે તે વખતે સ્ટેટ ચાલતું હતું ત્યારના અમે લોકો એમની સાથે વડોદરા સાથે જોડાયેલા છે. અને જે તે વખતે એકલબારા સ્ટેટ તરીકે અમારું પણ ત્યાં નાનું સ્ટેટ હતું ને ત્યાં ઠાકોર સાહેબ તરીકે મારા દાદા.
હું એ જ રેફરન્સ આપની સાથે વાત કરું કે આપે જરા ક્ષત્રિય ઉમેદવાર તરીકે છો, તો આપ માનો છો કે ક્ષત્રિય જે આંદોલન ચાલી રહ્યું છે અત્યારે એને કોંગ્રેસે બહુ આગળથી ખુલ્લો ટેકો આપવાની જરૂર હતી?
કોંગ્રેસ પાર્ટી અઢારે વર્ણને લઈને સાથે ચાલનારી પાર્ટી છે. એ વિચારધારા તમામ લોકોને સાથે રાખવાની વિચારધારા કોંગ્રેસ પાર્ટી ધરાવે છે. કોંગ્રેસ પાર્ટીના લોકો દ્વારા ક્યારે પણ કોઈ સમાજને કંઈક એવું લાગે અથવા તો કોઈ સમાજના કોઈને હક ન્યાય અધિકાર ના મળે એવી કોઈ બાબતોમાં એની વિચારધારા કોંગ્રેસ પાર્ટીની રહી નથી. જ્યારે આટલા પીઢ આગેવાન તરીકે જે વાત સમાજ માટે જે ટિપ્પણી કરી છે અને અમે પહેલે જ દિવસે જ્યારે સમાચારના માધ્યમથી જાણ્યું ને અમે એને સખત શબ્દોમાં તમામ મારી સાથે
બિલકુલ, પણ કોંગ્રેસ પાર્ટીએ એને સમર્થન આપવાની જરૂર હતી સૌથી પહેલા.
કોંગ્રેસ પાર્ટીનું મેં કીધું એમ એ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા એ રીતની રહી છે, અઢારે વર્ણને લઈને કોંગ્રેસ પાર્ટી સાથે ચાલે છે. કોંગ્રેસ પાર્ટી આપે જોયું હશે, જે દિવસે સમાચાર મીડિયાના માધ્યમમાં આવ્યું ત્યારે માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજીએ આ વાતને વખોડી હતી અને એમને પણ પરસોત્તમ રૂપાલા જે બોલ્યા છે એ બાબતે એમને પણ પોતાની પ્રતિક્રિયા કોંગ્રેસ પાર્ટી તરફથી માનનીય શક્તિસિંહજીએ પણ આપી હતી કે આ જે સમાજ માટે એ વાત કરી રહ્યા છે એ સમાજ આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું 562 રજવાડા આ માતૃભૂમિના ચરણોમાં અર્પણ કર્યા છે, એ સમાજ વિશે તેમને ટીકા કરી છે.
ઓકે, જશપાલસિંહ, આપ જિલ્લાના અધ્યક્ષ પણ છો. સાવલી અને ખાસ કરીને વાઘોડિયા, આ બે જે વિધાનસભા મથક ક્ષેત્ર છે ત્યાં ક્ષત્રિયોની ખૂબ નોંધનીય વસ્તી છે. વાઘોડિયામાં જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના એ પણ ક્ષત્રિય છે. તો હવે જ્યારે આપ સંગઠનમાં પણ કામ કરો છો, હવે આપ ઉમેદવાર તરીકે પણ છો, તો આ તમામ વસ્તુઓને મોબિલાઇઝ કેવી રીતે કરી શકશો?
સંગઠનની જવાબદારી અત્યારે કાર્યકારી પ્રમુખો પણ પાર્ટીના આદેશ અનુસાર કર્યા છે. આપે વાત કરી કે ક્ષત્રિય ઉમેદવાર વાઘોડિયા વિધાનસભામાં પણ છે, પરંતુ વાઘોડિયા વિધાનસભાનો જનમત શું એક વર્ષ માટે હતો? વાઘોડિયા વિધાનસભાની જનતાનો જનમત એક વર્ષ પૂરતો હતો? કોઈ પણ એવો નિયમ નથી કે અપક્ષ ઉમેદવાર હોય એને અધવચ્ચે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય. લોકો પ્રજાના પૈસા આમાં પ્રજાના પૈસાથી આ ઇલેક્શનો થતા હોય, પ્રજા જે ટેક્સ ભરે છે એના પૈસાથી ઇલેક્શનો થતા હોય છે અને મસ્ત મોટો ખર્ચો થતો હોય છે. પ્રજાએ જનમત આપ્યો, એક અપક્ષ તરીકે વિશ્વાસ મૂક્યો, પરંતુ એક વર્ષની અંદર જ ફરીથી પ્રજાને મત આપવા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આપે જે ક્ષત્રિયની વાત કરી તો ચોક્કસપણે એ ક્ષત્રિય છે, વાઘોડિયા વિધાનસભામાં ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ એક વર્ષમાં જ ફરીથી મતદાન કરવાનો એક સવા વર્ષમાં જ પરિસ્થિતિ વાઘોડિયાના મતદારો એટલે કંઈક ને કંઈક રીતે વાઘોડિયાની જનતા સાથે દ્રોહ થયો એવી એમને લાગી રહ્યું છે. એટલા માટે જનતા આ બાબત પણ વિચારશે, મતદાન કરતી વખતે ચોક્કસપણે આ બાબત વિચારીને મતદાન કરશે.
જી જશપાલસિંહ, ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી જોઈએ તો એક મહિનાની અંદર કોંગ્રેસની જે હાલત છે, આર્થિક મોરચે પડી ભાંગેલી હાલત છે અને એને લઈને જે ચૂંટણી ફંડ નહીં આપવાને લીધે ઘણા બધા ડિઝર્વિંગ કેન્ડિડેટ હતા તે લોકોએ પાછી પાની કરી. તો હવે આપ મને એ જણાવો કે આપના દ્વારા જે પણ ચૂંટણીમાં ઝુકાવવામાં આવશે તો આપ ક્રાઉડ ફંડિંગ કરશો?
ક્રાઉડ ફંડિંગ કોંગ્રેસ પાર્ટી પાસે જનશક્તિ, લોકોનો જનાધાર, જનશક્તિ એટલે કે લોકોનો જનાધારથી ચાલતી આ પાર્ટી છે, કાર્યકરોથી ચાલતી આ પાર્ટી છે. એક બાજુ 82 અબજ કરોડના બોન્ડ, એની સામે ધન સંગ્રહની સામે જનશક્તિની આ લડાઈ છે. એટલે તમામ જે મારા કાર્યકરો છે એ જનશક્તિના ભાગરૂપે મારી સાથે અડીખમ ઊભા છે અને એ લોકોના સહકારથી આમાં કંઈ એવી પૈસાની બાબત નથી, પરંતુ એમ સહકારની જરૂરિયાત હોય છે. આ સહકારથી જ આ ઇલેક્શન જીતાતું હોય છે. એટલે એક બાજુ ધન સંગ્રહની સામે જનશક્તિની લડાઈ થવાની છે, એમાં બે મત નથી.
ભૂખ્યા પેટે ભજન નથી થતું, એવી રીતે ભૂખ્યા પેટે પ્રચાર થશે જસપાલસિંહ?
કોંગ્રેસનો કાર્યકર 138 વર્ષ જૂની પાર્ટી છે. આજે પણ આંદોલનમાંથી ઊભી થયેલી આ પાર્ટી છે, ત્યારે પણ પોતાના જાતે જ લોકો આંદોલન કરીને આ દેશની આઝાદી માટે પણ એના કાર્ય પાર્ટીએ કામ કર્યું છે. એટલે એવું કંઈ છે નહીં, કાર્યકરો ભલે નેતાઓ કોઈ ગયા હશે કે નહીં ગયા હોય, પરંતુ કોંગ્રેસ એ કાર્યકરોની પાર્ટી છે અને કાર્યકરો એના માટે અડીખમ પાર્ટી માટે ઊભા છે અને અમે પણ એક કાર્યકર તરીકે જ પાર્ટી માટે કામ કરી રહ્યા છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા કોંગ્રેસના વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર. સૌથી અગત્યની વાત એ છે કે સંગઠન જેની સૌથી મોટી તાકાત છે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સામે આ ભેટવા માટે જસપાલસિંહે સામે ચાલીને નક્કી કર્યું છે, તૈયારી બતાવી છે. તો આગામી દિવસોમાં એમને કોંગ્રેસના કાર્યકરો ઉપર જે ભરોસો છે એ ભરોસા ઉપર જશપાલસિંહ પઢીયાર અને કોંગ્રેસ પાર્ટી કેટલી ખરી ઉતરે છે તે તો આગામી દિવસો જ બતાવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.